આપણી સાથે છે હરિભાઈ. હરિભાઈના વારસાગત ધંધો કહીએ કે ને છાપણી વર્કમાં છેલ્લા 30 વર્ષથી તો એ છે બાપ દાદાનો ધંધો છે, જેમાં કલાત્મક ભરત વર્ક, આરી વર્ક, છાપણી વર્ક, ઘણા બધા પ્રકારના વર્ક કરે છે. કઈ કઈ ટાઈપનો આપણે વર્ક કરીએ છીએ?
આપણે વર્કવાળા ખોયા ગોદડી, રૂમાલ, ચાદર ઓશિકા, ખાટલી ભરતના બ્લાઉઝ, બેડશીટ ભરેલા અને ખંભાના પટ્ટા, સાંકળા, તોરણ, કાંધી વગેરે ભરતવાળું બનાવી આપીએ છીએ.
વાહ ભાઈ વાહ!
અને અમારા 70 વર્ષથી આ ધંધો છે. બાપ દાદાની પેઢી આમાં જ હતી.
અને ખાસ વાત કરીએ ને, તમારે છાપણી કામ કરાવવું હોય, ખાટલી વર્ક કરવું હોય કે દોરીની અંદર વાત કરીએ, તમારે કસબ દોરી, ઊન દોરી કે રેશમ દોરી, તમારે આરી ભરત કરાવવું હોય, તમારે પેઇન્ટિંગ વર્ક કરાવવું હોય કે મશીનમાં દોરી વર્ક કરાવવું હોય કે હેન્ડ વર્ક કરાવવું હોય. અને ખાસ વાત કરીએ ને તો ખોયા ગોદડીમાં તમને ખૂબ સારું એવું કામ મળી જશે. અને ઘોડિયા માટેની દોરી જોતી હશે ને તો પણ મળી જશે. ખાલી ફેબ્રિક જોતું હશે તો પણ મળી જાય, મટીરિયલ જોતું હોય ને તો પણ મળી જશે. એટલે કે તમારે નવરાત્રી આવે, નવરાત્રી માટેનું કોઈ પણ તમારા ફેબ્રિક ઉપર જૂનું વર્ક કરાવવું હોય તો પણ તમને કરી આપશે.
જૂનું ભરત.
તમારે પણ આ ટાઈપનું કોઈ પણ કલાત્મક વર્ક કરાવવું હોય ને તો અત્યારે અત્યારે કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર મેં હરિભાઈ છાપણીવાળાનું બધી જ ડિટેલ આપેલી, તો અત્યારે જ કોન્ટેક્ટ કરજો.